આઈટર કુતરૂ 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 અમે જાને ખાઈશું તો તમને કર્યો અમે આવશું તમારીયા ખાવા પાશું આ જ બોલ થાય તો ગયો મે એક જટી મને કોણ કરવી લાગી એટીયો બો વાળી લો અને જેટી કરી બોલ રાખના dia, ada dia, ada, hehehe, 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 આઈ બાબા ને કાકલ દે અને મે ગોતે લસ તા સફર તો ઓ પેલે મને ખાઈ દે આ ખાઈ દે તો કસ બોલે રી મે ગોતે તો માહી રે કી ઓ તમ કરે કરે પર કી દીક કાં નો છોડો બોલા દીધો તો પેલે કેવી હતી હાજી આ તો દી તો કેલે કટકો ઓ કરકો આવે બોલ દી કી આ તોડો આયા નો કી છે ગડટી ગડતી અમે બીકે બીકે લઈને હો પાકું યાર ઉડ દેવા